લાઈક કરો, ફોલો કરો કે જય દશામાં કે. હેલો ગાઈસ, તો આજે અમે બ્લોગ લઈને આવી ગયા છે. તો આજે દશામાનો છેલ્લો દિવસ છે, તો આજે જાગરણ છે. તો આજે અમે કેવી રીતે અમે બધા જાગરણ કરીએ એ બધું તમને આ બ્લોગમાં અમે બતાવશું. એ પેલા દશામાની આરતી બાકી છે, તો પેલા આરતી કરી લઈએ. બ્લોગ જોવાનું ભૂલતા નહીં. પીયુ શું જોવે? શું જોવે છે? હે
મોટું પતલું કે મોટું પતલું
જો મોટું પતલું જોવે છે.
આમ કર.
બતાય. એ આવડી ગયું બ્લોગમાં આવવા માટે.
હાય ગાઈસ એમ કે, એ હાય ગાઈસ એમ કે, હાય ગાઈસ એમ કે.
સેવો ખાય, સેવો સેવો ખાય. દશામાની જય.
જય જય.
બોલ ક્યાં છે?
હાલો ગાઈસ, આજે મારે જાગરણનું સ્પીકર છે આરે. આજે આમથી અમે જાગરણ કરશું.
તો આજે ધાબા પર લઈ જઈએ, આટલું બહુ મોટું સ્પીકર હે,
હા, એક છે પણ બહુ બૂમ પડાઈ જશે, આખું ધાબામાં ગાજી નાખશું અમે.
તો આજુબાજુના ઉઠી જવાના.
આ જાગરણ આજે અમારા આમથી કરવાની છે. આજે
ગરબા બરબા ધાબા પર રાખ્યા, કેમ કે અહીંયા રૂમ નાની પડે એટલા માટે. તો આ નાનું સ્પીકર લઈને જઈએ.
અમે લઈને નીકળીએ છીએ. ચલો.
તો અમે સ્પીકરો લાવી દીધા અહીંયા ધાબા પર. તો આ બધા નાચી રહ્યા. લાલાભાઈ ઓપરેટર. આ ફ્લેટો વાળા આજ અમારા અહીં કંટાળી જવાના આજે, આજુબાજુ વાળા ફ્લેટો વાળા જાગરણ કરી ધાબા પર. હું કે પીઓ પીઓ. આવી રીતે અમારી આ જાગરણ જવાની ગરબા ગઈ ગઈ ને, તો બ્લોગ આખો જોવાનું ભૂલતા. ડોન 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 બાપુ ડોન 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 ડોન. રાતના બાર વાગી ગયા હે. હવે ગરબા બરબા બહુ રમી લીધા હે, હવે તો આરામ કરીએ, થોડીક આરતી બારતી કરી લઈએ, પછી કરીએ.
ચાલ,
હવે
પેલો પાંડો આવ્યો.
હવે આરતી કરવાનો ટાઈમ થયો.
બોલો દશા માની.
જય. હવે આરતી કરશું અહીંયા દશામાની. મસ્ત આરતી બારતી કરીને આ ચા બનાવે છે. લાલા આવડે ને ચા બનાવતા?
ચા રેડી થાય છે મારા ભાઈ.
ખા બીજે બીજે.
હાય ગાઈસ.
અલે નહીં નહીં કરું તું ખાને
हम नाश्ता करने आए हैं. એ તું મારી ઉપર ના પડી આવી.
મમરાનો. આ આ ભાઈ આ બ્લોગ ચાલુ કર્યો એટલે આ ભાઈ ભાગી ગયા. એક ભાઈ શરમાય ભાઈ, આટલા બધા ડરે બ્લોગમાં આવવા માટે. અર્જુન તા ભાઈ પણ બ્લોગમાં ડરે.
શર્મા હે, જા દે, અમે નથી શર્માતા.
આમ ખાલી આમ અડાડી દો, આ બાજુ અડાડી દો, કઈ વાંધો નહીં.
બસ.
ભાઈ, તમે એમનો હાથ પકડી લેજો.
જરા દાદા
આમ ઊંચું કરીને પછી અડાડી દો.
બોલો દશા માત કી જય. બસ બસ, જય બોલો દશા.
તો હવે અમે જઈએ છે વિસર્જન કરવા માટે.
બોલો દશા
માતની જય. તો ગાઈસ અમે જઈ રહ્યા દશામાની મૂર્તિ વિસર્જન કરવા માટે. તો ફૂલ વરસાદ ચાલુ છે અહીંયા આગળ, જો કે લઈને જાય, અમે પાછળ છત્રી લઈને આવી રીતે જઈએ. તો બ્લોગ હવે આટલો જ તમને બતાવીશ ભાઈ. તો મળીએ ભાઈ, વરસાદ બહુ પડે. બોલો દશા માતની જય. તો તમે દેખી શકો છો ગાઈસ, ફૂલ વરસાદ ચાલુ, અમે છત્રી લઈને જઈએ.
દશામાં પધરાવા જઈએ છે.
દશામાની આરતી ચાલુ કર.
બસ બસ, લાલા ભાઈ કો એ લાલા ભાઈ કો બહુ આગળ ના જાય.